Navsari ખાતે નિર્માણ પામી રહેલા કમલમ ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો હતો. Navsari ના નેશનલ હાઈવે નંબર 48 નજીક નવા નિર્માણ પામી રહેલા કમલમ કાર્યાલય ખાતે એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં રસ્તાની બંને તરફ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રદેશ ભાજપના હોદ્દેદારો, જિલ્લા ભાજપના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સભ્યો અને તાલુકા ભાજપ અને તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના લોકોએ મળી જે 250 જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું હતું. આ સાથે જ જળ સંચય અભિયાન પર પણ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે ભાર મૂક્યો હતો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા એક પેડ માં કે નામ એનું જે આહ્વાન કરવામાં આવ્યું હતું અને એને સમર્થન મળતા કરોડો લોકોએ પોતપોતે એક પેડ માં કે નામના સાથે એમણે આ વૃક્ષારોપણ શરૂઆત કરી હતી. આજે Navsari શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય બની રહ્યું છે, ત્યાં સૌ કાર્યકર્તાઓ સાથે 250 જેટલા વૃક્ષોનું આજે વૃક્ષારોપણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને 250 વૃક્ષો આજે કમલમમાં કર્યા પછી દરેક કાર્યકર્તાઓ પોતાના ગામમાં કોઈને કોઈ જગ્યાએ એકાદ વૃક્ષનું વાવેતર કરશે, વાવણી કરશે અને એને ઉછેર પણ કરશે. આ વૃક્ષારોપણ પર્યાવરણની જાળવણી માટે અત્યંત મહત્ત્વનું છે. જે વરસાદ અનિયમિતતા થઈ છે અથવા વરસાદ જે ઓછો વધતો થયો છે, આના કારણે જે સમસ્યાઓ થઈ રહી છે, એ સમસ્યાઓને હલ કરવા માટે આ વૃક્ષારોપણ અત્યંત મહત્ત્વનું છે. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક પેડ મા કે નામ, કે મા સાથે એક વૃક્ષને જોડીને એમણે લોકોના મનમાં એક વિચાર પણ રમતો કર્યો છે અને વિચાર દ્વારા પર્યાવરણની જાળવણી માટે પણ એમણે ખૂબ મોટું કામ એમના દ્વારા આ થઈ રહ્યું છે. સાથે સાથે જે Catch the Rain, rain water હાર્વેસ્ટિંગનો પણ મંત્ર માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આપ્યો હતો અને એમાં પણ આખા દેશમાં 33 જિલ્લાઓમાં, 33 રાજ્યોમાં, 611 જિલ્લાઓમાં લગભગ 32 લાખ જેટલા નાના અને મોટા અલગ અલગ સ્ટ્રક્ચર બન્યા છે અને કરોડો લીટર પાણી એના કારણે જમીનમાં ઉતર્યું છે. Navsari પણ એમાં અગ્રેસર રહ્યું છે. Navsari ઘણા વર્ષોથી એની ઉપર કામ કરતું આવ્યું છે અને આ આહ્વાનમાં પણ Navsari નું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આ ગુજરાત મોડલ આખા દેશમાં અપનાવ્યું છે અને મારી વિનંતી છે કે દરેક ખેડૂતોના ખેતરની અંદર એમાં પથ્થર નાખીને જો બનાવવામાં આવશે તો ખેતરમાં ભરાઈ રહેતું પાણી જે જમીનને નુકસાન કરે છે એ પણ બંધ થશે અને જમીનનું પાણી વહી જવાને બદલે એક સોર્સમાં ઉતરશે. એના કારણે કૂવામાં અને બોરમાં પણ પાણી વધશે, એટલે ખેડૂતોને જ્યાં જોઈએ ત્યાં પાણી મળશે. એના માટે પણ જાગૃતિ લાવવાની જરૂર છે. આપના માધ્યમથી હું સૌ ભાઈ બહેનોને વિનંતી કરીશ કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જે સંકલ્પ છે, એમનો જે અભિયાન છે કે એક પેડ મા કે નામ અને Catch the Rain, rain water harvesting, આ બંનેમાં આપ સૌ યોગદાન કરો એવી આપ સૌને નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
Bureau report, NTC News Navsari.